તો ગાઈસ, મારી મમ્મીએ એક વર્ષથી ચિકન નથી ખાધું, તો બધા હાડકા દુખવા માંડ્યા છે. તો ગાઈસ, મારી વાઈફે ચણાનું શાક બનાવ્યું છે. હમણાં મને ચખાયું, બહુ જ એટલે બહુ જ મસ્ત ગાઈસ, બહુ જ એટલે બહુ જ મસ્ત. મને તો બહુ જ મસ્ત લાગે ને, મેં તો કાઢી લીધા મેં ખાવા માટે. કાઢી ગરમ. આ શું કરે?
લાકડા.
લાકડા. ગાઈસ, જો, અમારા ઘરમાં લાકડાનો ભંડાર છે, ભંડાર. આ બંનેમાં એડિટિંગ કરવાનો છું ગાઈસ મેં. બંનેમાં એડિટિંગ ચાલશે મારા. એક મમ્મી લાવી ને એક મારી વાઈફનું છે. મમ્મીના ફોનમાં હવે એડિટિંગ ચાલશે મારું. આ બીજો ફોન છે ને, આ વ્હાઇટ કવરવાળો. તો હેલો ગાઈસ, વસાવા ફેમિલીમાં તમારું સ્વાગત છે. આજે સવાર સવારમાં બધા ઉઠી ગયા છે ગાઈસ. આજે બધા જો કેટલા વાગ્યા? 7:30 વાગ્યા, 7:40. તો બધા ઉઠી ગયા ને આજે તો ચા પણ મુકાવવા માંડી છે. જુઓ, સવાર સવારમાં કે આટલા આગળ બધા હોટલ હોય છે ને, સવાર સવારમાં ચા બી મુકાય છે. આજે નોકરી જવાનું છે મીઠું?
હોવે.
ચાલી. તો હું પણ ચાલ્યો નોકરી પર. અને મમ્મી એવું કહે છે કે આ ગળી વાટ દે એવું કહે, તો કમ્પ્લીટ જગ્યાથી જાય ચાલવાની ના યોગા કરવાની તૈયારી કરે છે. તો ચાલો, આપણે એક કામ કરી નાખીએ. મમ્મી તો આજે નોકરી જવાનું છે, પેલું યોગા કરશે, આપણે આ કામ શોર્ટ કરી નાખીએ આપણે. તો અને પહેલાં આપણે પતાવી દઈએ. તો ગાઈસ, આપણે આ ફાઇનલી ક્લિયર કરી નાખેલું છે કામ. આપણે ખાટલો વાળી નાખેલો છે. તો હવે મેં તો જોબ પર જાઉં છું, મમ્મી બી નોકરી જશે. તો ચાલો, હું પાણી પીવા નીકળું જોબ પર, પછી બપોરે આવીશ તો વ્લોગ બનાવશું આપણે, કારણ કે ઘરે કોઈ નહીં હશે, વાઈફ બી નહીં હશે, મમ્મી બી નહીં હશે, એટલે આપણે આજે વ્લોગ જાતે અડધો ઉતારવો પડશે. ચાલો, હું નોકરી પરથી આવી ગયો છું. તો હું નોકરી પરથી આજે લેટ આવ્યો. જો, 4 વાગે નોકરી પરથી આવ્યો. આજે હું બહુ જ એટલે બહુ જ લેટ આવ્યો. તો નાહવું પડશે ગાઈસ. આજે હું ચડ્ડામાં છું જો. તો નાહવું પડશે, ફ્રેશ થવું પડશે. પહેલાં ગરમ પાણી મુકાય છે, મેં ગરમ પાણી મૂકેલું છે. તો ચાલો આપણે જોઈએ ગરમ પાણી થયું કે નથી થયું. ગાઈસ, હજુ આપણું પાણી થાય છે, જોઈ લઈએ આપણે. હજુ થાય છે આપણું પાણી. મારી વાઈફ હજુ કપડાં ધોય છે, વાસણ ધોય છે, હે ને? બહુ કામ છે. મમ્મી તો એનું કામ સંભાળે છે. તો ચાલો આપણે નાહવા જઈએ હવે. શું કરો? આ શું કરે?
લાકડા.
લાકડા. ગાઈસ, જો, અમારા ઘરમાં લાકડાનો ભંડાર છે, ભંડાર. જુઓ, કેટલા બધા લાકડા છે. જુઓ, અમારી મમ્મી આ બધા લાકડા અંદર છે. મેં ડેલી લાકડા લાવું ગાઈસ, કેમ કે હું લાકડાની જ કંપનીમાં કામ કરું, એટલે મારે લાકડા મમ્મી મેં ડેલી લાવું તે મમ્મી રોજ હીચ્યા કરે આપણે. તો ચાલો, આપણે પાણી થયેલું છે કે નહીં જોયા જઈએ. ગાઈસ, જો, આપણા ઘરે લાકડાનો ભંડાર કરી નાખેલો છે. ને આમાં હજુ છે, આજે જ મેં લાવ્યો હજુ. તો મમ્મી ચોમાસાનું બી કરે છે એવું લાગે છે.
હું નાહીને આવું, કારણ કે નોકરી ગયો હતો, ફ્રેશ થવા માટે નાહવું જ પડે. તો નાહીને આવે પછી આગળ વાત કરીએ આપણે. તો ગાઈસ, આપણે ફાઇનલી ફ્રેશ થઈ ગયેલા છે, પણ એક વાત તમને કહું, મમ્મી શું કરે જો, આ કેવી રીતના પૈસા મૂકી દેજો આવી રીતના. આ પૈસા કેવી રીતના મૂકી દેજો, આ કેવી રીતના મૂકી દે. મમ્મીને મારે વાત કરવી પડશે, ઘરમાં કોઈ જ નહીં હોય. મારી વાઈફ બહાર કામ કરે છે અને આવી રીતના મમ્મી નાહવા ગયેલી છે ને મારી વાઈફ બહાર કામ કરે છે અને આવી રીતના પૈસા મૂકીને જતી રહે. મમ્મી જતા રહેજો. વાઈફ કામ કરે છે ને આવી રીતના પૈસા મૂકીને મમ્મી જતા રહે. આ સારું લાગે? કોઈ આવીને, કોઈ અહીંથી આ રસ્તેથી આવીને કોઈ પણ લઈ જાય. ગાઈસ, મમ્મીને કહેવું પડશે આવી રીતના પૈસા નહીં મૂક, પછી કોઈ પણ આવીને ચોરી કરીને જતા રહે, નહીં સારું લાગે. પછી ઘરમાં જ પછી ચોરી કોણ કરી ગયું, કોણ કરી ગયું એવી વાત થઈ આગળ. એટલે મમ્મીને મારે કહેવું પડશે, પૈસા આવી રીતના નહીં મૂકજો, એટલે કબાટમાં મૂકી દે, નહીં સારું લાગે આવી રીતના પૈસા. અમને જ મમ્મી કામ પરથી આવીને પૈસા એ જ મૂકી દે. જે રોજ મમ્મીને રોજ આવે કામ પર, જે રોજ ચાલે છે, એવી રીતના પૈસા કમાણી કરીને અહીંયા મૂકી દે. કોઈ ચોરી કરીને જતા રહે તો અચ્છા, એક જ દિવસમાં આપણા એક દિવસની કમાણી આપણી જતી રહી. કહેવું પડશે મમ્મીને આજે. તો ગાઈસ, પાયલ આંખમાંથી આંસુ જો સાઈડ. આ કાંદા કાપે છે ને એટલા માટે બહુ આંસુ આવી ગયા ને. હજાર ઉડે પણ આ કાંદા પાણીમાં નાખી દે નહીં ઉડે કે? આજે શું બનાવે છે?
કાંદા બટાકો અને ચણા.
કાંદા બટાકા છે. બહુ બહુ રડવાનું આવી ગયું હે નહીં. તો નુકસાન આપું. તો ગાઈસ, એક સારી વાત છે કે આજે બહુ ફોન આવ્યો છે, તે આપણે એડિટ માટે છે. બીજો એડિટ મતલબ ફોન આવ્યો છે. આપણે આમાં પેલા ફોનમાં પણ એડિટ કરશું, આ ફોનમાં પણ એડિટ કરશું, કારણ કે મારા ફોનમાં, મારા આઈફોનમાં હું ફરી સ્ટોરેજ બહુ ફૂલ થયા કરે, એટલા માટે આ ફોન મમ્મી લાવી હતી કેટલા દિવસથી. તો હવે આજે આને ચાલુ કરું ને જોવું પડશે બરાબર ચાલે છે કે નહીં. મારી મમ્મી ફોન લાવેલો અને કેટલા ટાઈમથી બંધ જ હતો, પણ હવે આને એડિટિંગ માટે વાપરવું પડશે. પેલો ફોન બી એડિટિંગ માટે ને આ પણ એડિટિંગ માટે, તો એ પણ એડિટિંગ કરવું પડશે, કારણ કે આ ફોનમાં, આઈફોનમાં એટલું બધું ફોટોસ છે, વિડીયોઝ છે, તે આઈફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ જાય છે. હવે આને પણ આપણે લેવું પડશે. આમાં બ્લોગ શૂટ કરવાનો, આમાં નાખી દેવાનું, પછી એડિટ કરવાનું, એવું કરવું પડશે. આપણે કોઈ પણ જુગાડ કરવું પડશે. તો શું કરીએ હવે, તેને પણ ચાલુ કરવું પડશે. જુગાડ જુગાડ કરવું પડે ગાઈસ. તો ગાઈસ, મારી વાઈફે ચણાનું શાક બનાવ્યું છે. હમણાં મને ચખાડ્યું ને, બહુ જ એટલે બહુ જ મસ્ત છે ગાઈસ, બહુ જ એટલે બહુ જ મસ્ત. તો મને તો બહુ જ મસ્ત લાગે ને, મેં તો કાઢી લીધા, મેં ખાવા માટે કાઢી લીધા. Thank you આટલા સારા બનાવવા માટે.
मैं नहीं बनाया।
કયો બનાવ્યો તે?
मैं बनाया है।
હા, તો શું બોલે, બોલ, આના માટે તને શું જોવે છે, બોલ. કઈ નથી જોતું. તો ગાઈસ, મારી મમ્મીએ એક વર્ષથી ચિકન નથી ખાધું, તો બધા હાડકા દુખવા માંડ્યા છે. તેનું કોઈ રીઝન મમ્મી?
મારી ઢીંગલીને લીધે.
મારી ભાંજીને લીધે મારી મમ્મીએ, એટલે મતલબ માયનું હતું કે એક વર્ષ ચિકન નહીં ખા, તો મારી મમ્મી ચિકન નહીં ખાધું ને તે હાડકા દુખવા માંડ્યા છે. હે ને મમ્મી?
હા.
મમ્મી, તો એ શું કે આ આપણા ખાટલા પર શું કે તું પૈસા મૂક્યા કરે?
લા, મેં ઉતાવળમાં નાવા નાહી ગયેલી એટલે એ મેકી જ નાહી.
એટલે પણ કોઈ પણ આવીને કાઢી જાય, કોઈ ખબર નહીં પડે. આપણા ઘરમાં કેટલા લોકો આવે તને ખબર તો છે.
એ તો ખબર જ છે કે કેટલા બધા આવે જાય, આવે જાય. તો મેં ઉતાવળમાં જતી રહી, પાણી ગરમ થઈ ગયું, તો મેં પછી ઠંડી લાગી જાય, એટલે મેં મેકીને જતી રહી વહેલી વહેલી નાવા.
પણ આ તો કે મેં નાઈને તો મેં જોયું તો મૂકું તો આ પૈસા જોયા ને.
મેં પાણી હળગાવતેલી તારે.
એવું?
હા.
મૂકું આ પૈસા મૂકું.
એટલે કપડા ધોતેલી. તો મેં લાવ આવે લઈને ચાલ્યા કરે વળી.
તો ગાઈસ, મારી મમ્મીને મેં સમજાવી દીધી છે કે હવે પૈસા નહીં મૂકે, કારણ કે ઘરમાં કોઈ નહીં હવે.
દિવસની મહેનતની
આ ફોન બી ગાઈસ આવીને જઈએ પડી. આ બધા ફોન છે ને બંનેમાં એડિટિંગ કરવાનો છું ગાઈસ મેં. બંનેમાં એડિટિંગ ચાલશે મારા. એક મમ્મી લાવી ને એક મારી વાઈફનું છે. મમ્મીના ફોનમાં હવે એડિટિંગ ચાલશે મારું. આ બીજો ફોન છે ને, આ વ્હાઇટ કવરવાળો. તો ગાઈસ, બંનેને એડિટ કરવું પડે, vlogs બંનેમાં એડિટ કરવું પડે. તો મમ્મીને તો મેં સમજાવી દીધી કે હવે એ પૈસા નહીં મૂકતી હવે.
ના, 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 નહીં મેકવું હવે.
હા, કોઈ બી ચોર આવી જાય, તારી મહેનત, તારી આખા દિવસની રોજીની મહેનત કોઈ ચોરી કરી ના જાય, કેવું લાગે?
હા. મારું બી દિમાગમાં નહીં રહી.
હવે નહીં મૂકે નહીં?
ના ભાઈ.
તો ગાઈસ, આપણે મમ્મીને સમજાવી દીધી છે, હવે નહીં મૂકે મમ્મી, નહીં મૂકે એટલે નહીં મૂકે.
હેલો ગાઈસ, જો મારો પતિ મારી સાસુનું અને મારું પથારી કરે છે, જો ગાઈસ.
તો કેમ મેં તારી પથારી નથી કરતો?
કરે છે ગાઈસ, પથારી બી કરે છે, ગોદડા બી ઉઠાવે છે, સારું છે.
બધું કરું છું ગાઈસ, મમ્મીનું બી કામ કરું, એમનું બી કામ કરું જ છું મેં. બધાનું, ઘરમાં બધાનું કામ કરું, એવું નથી કે મમ્મીની જેટલું કરું, તારું પણ કામ કરું છું.
સારો પતિ છે.
ગાઈસ, ફેમિલી માટે બધું જ કરજો લાઈફમાં, બધું જ, જાન આપી દેજો, તો કરજો, કેમ કે એનાથી ફેમિલી ખુશ થાય. સાચી વાત છે ને?
સાચી વાત છે.
તો ચાલો ગાઈસ, નેક્સ્ટ વ્લોગમાં મળીશું. I hope આ વ્લોગ તમને પસંદ આવે. તો મારા ઘરમાં બધા ઊંઘી ચાલેલા, બધી પથારી થઈ ગઈ. જુઓ, જો આ બગાસા બી આવવા માંડ્યા મારી પત્નીને, દેખાય છે. મમ્મી તો બહાર ગઈ, પથારી કલાક લે મમ્મીની. તો ચલો, I hope આ વ્લોગ તમને પસંદ આવે. તો મારી ફેમિલીને, મને, મારા વ્લોગને સપોર્ટ કરતા રહેજો ને નેક્સ્ટ વ્લોગમાં કંઈ નવું કરીશું, નવું કરીને આવીશું, નવું કરીશું. તો ચાલો, I hope આ વ્લોગ તમને પસંદ આવે. Bye bye.